ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં જશો and welcome back to our new vlog. તો ફાઇનલી ગાઈઝ, આજે છે ફ્રાઈડેનો ડે એન્ડ મસ્ત મજાનો ડે. તો હવે આગળ આગળ જોઈએ કે શું છે એ. પહેલાં તો હેપી સાતમ ટુ એવરીવન. આજે છે સાતમ મસ્ત મજાની, જેની રાતે ફૂલ ઓન તૈયારી થઈ ગઈ હતી. તો હવે એ બધાને થોડું થોડું મી- કરાવીએ કે શું છે સાતમની પ્રિપેરેશન, સાતમમાં શું છે એ. સ્ટાર્ટિંગ કરીએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
એન્ડ આજે તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે અમે સવાર સવારમાં ફ્રી થઈ ગયા છીએ.
ફ્રી થઈ ગયા છે.
એનું રીઝન શું છે મમ્મી?
એનું રીઝન છે, આજે રસોઈ નથી, કપડાં નથી.
હા.
કાંઈ કાલે રસોઈ ડબલ કરી લીધી, શીતળા સાતમ છે એટલે.
યસ.
આજ ગરમ રસોઈ કરાય નહીં, કપડાં ધોવાય નહીં, એટલે આજ શાંતિ છે.
હા હા, આજે શાંતિ છે એટલે સાડા દસ વાગ્યા, સાડા નવ વાગ્યામાં અમે ફ્રી થઈને બેઠા છીએ.
ફ્રી થઈને બેઠા છીએ.
તો એક રસોઈ નથી અને કપડાં નથી, એટલા માટે અહીંયા હવે પપ્પા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં છો?
ગાઈઝ, છે ને અમે ગમે એટલા રેડી થઈ, પણ આ પછી આ પાછળનું બેકગ્રાઉન્ડ રેડી ના થાય એનું કરવું શું અમારે પપ્પા?
નહીં, હું રેડી જ છું હો. સવારમાં ઉઠીને નાહી લીધું છે, ખાલી નાઇટ ડ્રેસ પહેરીને બેઠો છું.
નાઇટ ડ્રેસ છે એનો.
અચ્છા, નાઇટ ડ્રેસ છે,
શું કામ કે બહાર જવાનું ન હોય તો આખો દિવસ કપડાં પહેરીને ખોટા
બરોબર છે.
પ્લાન બનાવીએ છીએ.
ખર્ચા કરવાને.
પ્લાન કરીએ છીએ શેનો હવે પ્લાન તો
પણ તમારા તમારા બ્લોકર છે એ કોલેજે જવાના છે એટલે થોડુંક
હા, મારે તો કોલેજ છે, પણ પ્લાન કરી કરીને કેન્સલ કરે છે એવું છે.
કોલેજે રજા રાખ. પ્લાન ક્યાંક જમવા જાય, રસોઈ તો બધી તૈયાર જ છે.
જઈએ તો જાય. ચાલ,
સાતમનું જમવાના ચાલો, ગૈરી પૂરી, ચણાનું શાક.
ઈ મેન્યુ થોડીક વારમાં આમાં નહીં મેન્યુ બતાવીશ. એની પહેલા તો અહીંયા ગુડ મોર્નિંગ.
Good morning.
આળસુ માણસો, શું કરસ?
બસ મજામાં, તમે કેમ છો?
શું કે ટ્રેન્ડ, ઢોસા વાળો ટ્રેન્ડ ગાઈસ તમે જોયો હશે, જેમાં થોડું ઘણું આમ ચાલે છે. એન્ડ બાકી અહીંયા સેમ.
હાય, ગુડ
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
યા વેકેશન એન્જોય થાય.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
વેકેશન શું કે વેકેશન?
વેકેશન તો ઓમ મજા આવે છે, પણ ઓમ બોર થાય છે, સ્કૂલની યાદ આવે છે.
ઓકે, ખાઈ એવી બધી છે અત્યારની અપડેટ.
કુલર લે છે.
એન્ડ હવે જોઈએ કે હું તમને ફટાફટ મેન્યુ બતાવી દઉં, સાતમનું શું મેન્યુ છે ને એ. પહેલા તો આવું બધું કંઈક છે અને પાછળ મને એવું લાગ્યું, મેં બે બે ત્રણ વિડીયોમાં જોયું ને મારા ખુદના બ્લોગ, તો પાછળની લાઇટ થોડીક વધારે જ આવે છે અને ગરમીની માત્રા. તો ગાઈસ, તમે પણ બધા પાણી પીતા રહેજો, because ગરમી બહુ છે, એટલા માટે થોડુંક ડિહાઇડ્રેટ ના રહે, બોડી હાઇડ્રેટ રહે એટલા માટે પાણી પીતા રહેજો. એન્ડ બસ, બાકીની અપડેટ અત્યારની ઈ છે કે જાઉં છું હું કોલેજે અને ગુડ ન્યૂઝ એ છે કે મેં હમણાં મેસેજ વાંચ્યો હતો ને મારી એક્ઝામની ડેટ પણ આવી ગઈ, તો એ થોડીક ગુડ ન્યૂઝ, બેડ ન્યૂઝ જે તમે સમજો એ છે.
એન્ડ બસ વ્લોગનું તમે કમેન્ટ કરો કે તમારે શું જોવું છે નવું નવું ને બસ હમણાં તો એપ્રિલ ફૂલ મંથ ચાલે છે, તો હું સવાર સવારમાં એપ્રિલ ફૂલ હું તો બની ગઈ છું. હમણાં હું બહુ એપ્રિલ ફૂલ બનું છું, પણ મેં હજી સુધીમાં કોઈને બનાવ્યા નથી. તો હવે હું પ્લાન કરું છું કે કોણ કોણ બને એ. તમે અત્યારે જોવો છો ત્યાંની આ ચાલે છે અપડેટ, બધા થઈ ગયા છે ફ્રી ને એની પહેલા આપણે આપણા માતાજીના દર્શન કરાવી દઈએ છે મસ્ત મજાના ડેકોરેશનની સાથે છે. તો good morning, enjoy the murals. Finally guys, હું છે ને અત્યારે વચ્ચે પાર્ટ રાખું છું સાતમ આઠમની પ્રિપેરેશનનો જે રાતે કરી હતી એનો પાર્ટ વચ્ચે રાખું છું, તો તમે ત્યાં સુધી એ એન્જોય કરો ને ત્યાં સુધી હું મારું ઇવનિંગનું રૂટીન આગળ આગળ કરી લઉં અને તમે ત્યાં સુધી તે એન્જોય કરો. Everyone, once again welcome back to our new vlog. Finally તમે પાછી કિચનથી જ સ્ટાર્ટિંગ થઈ ગઈ છે અમારી, મસ્ત મજાની ચાલી રહી છે અત્યારે પ્રિપેરેશન. તો શેની પ્રિપેરેશન છે એ પહેલા પૂછશું મમ્મીને. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
હલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય? હાલો સાતમની તૈયારી કરવા.
યસ, તો ગાઈઝ અત્યારે છે ચાલી, યસ ચાલે છે સાતમની તૈયારી.
ચૈતર મહિનાની સાતમ છે.
સાતમ એટલે જે મેન છે એ નહીં, બટ આજે
તમે લોકો તો પાડતા હો કે નહીં, અમે સાતમ પાડીએ છીએ એટલે આજે ગરમ કરી લઈએ, કાલે ઠંડુ જમવાનું.
યસ યસ તો ગાઈઝ અત્યારે ચાલે છે ગોળવાળી પૂરી પ્લસ મસાલા પૂરી.
હાલો ગોળવાળી પૂરી જમવા,
તો જે ખાતા હોય એ કમેન્ટ કરો કેટલાને ભાવે છે કેટલાને નહીં. પાછળ બેકગ્રાઉન્ડમાં થોડી વાર પછી બતાવશું શું છે.
ચણા ગરમા ગરમ. હાલો ગરમા ગરમ ગોળવાળી પૂરી ખાવા.
યસ
તમે કોઈ બનાવી તો હશે જ કે ચાખી નહીં હોય. બને
ઈ છે, બટ અત્યારે છે ને એવું ચાલે છે કે સાતમ આઠમની તૈયારી ચાલે છે મસ્ત મજાની ગરમીના માહોલની સાથે સાથે.
તો ઉનાળો ન આવવો જોઈએ, બધું આવવું જોઈએ.
અને મમ્મીનો છે તે થોડોક ચીપકુ ચીપકુ યાક, કોઈ વાંધો નહીં.
ઉનાળો હોય,
ચાલો ગાઈસ, તો અત્યારની એવી બધી અપડેટ છે.
ઉનાળો હોય.
બીજું શું ચાલે છે શું નહીં બતાવશું તમને. એન્ડ કાલે છે સાતમ, તો હવે જોઈએ કાલે.
તમારે શું જોવું છે?
A few moments later.
Good evening guys, finally અત્યારે વાગી ગયા છે સાડા છ એન્ડ હવે ઇવનિંગમાં મસ્ત મજાની આજ તો સાતમ આઠમ હતી ને થોડુંક બિઝી ડે ને તમને જેમ કીધું કે કોલેજની અપડેટ ને આ એક્ઝામની ડેટ ને બધું આવી ગયું છે. ને ફાઇનલી અત્યારે વાગી ગયા હતા સાડા છ ને હવે જોઈએ નીચેની અપડેટ શું ચાલે છે. અહીંયા બ્લુ બ્લુ ચકાચક કુર્તી કુર્તી ડે ગાઈસ.
હાય.
બાય the આજે kurti kurti matching matching, not colour but kurti kurti કેવા લાગે છે એ કમેન્ટ કરો.
Kurti kurti
લાઈક સારા જ લાગતા હોય એવું તો કઈ.
કુર્તીમાં ઓબ્વિયસલી હારી.
શું ચાલે છે શું કે નવીન અપડેટ વેકેશન વાળા માણસોને પૂછીએ.
વેકેશન જોરદાર હાલે.
વેકેશન જોરદાર હાલે, રાઈટ. હવે જોઈએ અત્યારે નીચે જઈએ ને કંઈક પ્લાન બનાવીએ.
તારા માટે હું એક ગિફ્ટ લઈ આવી.
રિયલી શું છે? ઈ નીચે આવે તો ખબર પડે. ઓકે ગાઈસ, જોઈએ ને પપ્પાને થોડું કહીએ કે ભાઈ, થોડીક ક્યાંક ચક્કર મારવા લઈ જાવ તો અમારું મૂડ ફ્રેશ થાય. અને બાય the way, મારું તો ઠીક છે, વેકેશન વાળા માણસોને થોડુંક વધારે બોર થાય. તો હાલો નીચે જઈએ અને વાત કરીએ ને હું કે છે અપડેટ ઈ જોઈએ. ફાઇનલી ઇવનિંગનો માહોલ થઈ ગયો છે. ઓ લાઈટ. ગરમા ગરમ ગરમીના માહોલની અંદર ઠંડી ઠંડી માઝા અને પપ્પાએ એક પી લીધા પછી પણ હવે હજી સુધી એક, બે ને ત્રણ. તો ગાઈઝ, પાછળ ચાલે છે તારક મહેતા. થોડીક આ ટીવી નો વોલ્યુમ પપ્પા ધીરો કરો. એન્ડ હવે અત્યારે મમ્મી, ગુડ ઇવનિંગ. અત્યારે કંઈક ગરમીની માહોલ તો છે જ, પણ અત્યારે આ વેકેશન વાળા જે માણસો છે એ એમ કહે છે કે ક્યાંક ચક્કર મારવા લઈ જાઓ, તો ક્યાંક પપ્પાને કોઈ હા, જસ્ટ
એ જસ્ટ વેકેશન વાળા.
ઓલા ઉનાળામાં તો કાશ્મીર રહી ગઈ, પણ હવે આવા ઉનાળામાં ફરવા
ઓ my ગોડ, ધાપા ધાપા ઉપર ધાપા.
ઓલા ઓલા ઉનાળે કાશ્મીર જાવું જાવું કરતા રહી ગયા.
હાલે.
હવે જોઈએ હવે આ ઉનાળામાં
તો ગાઈઝ, અત્યારે આ તો ટ્રેન્ડ
તોરી કલાઈ.
બરાબર ને?
રિયા, આપણે આમ કરી.
કોઈ વાત થાય છે કાશ્મીરની, તો હવે કાશ્મીર જવાની ના કોણ પાડે છે? લઈ જાઓ કાશ્મીર, એટલે થઈ જાય બધું.
હજી તું મેન બાકી છો પરીક્ષા દેવામાં, બાકી તો બધા એની આવી.
હા ગાઈઝ, યાર મારી સોળ તારીખ આવી ગઈ એક્ઝામની. પપ્પા, શું કે માહોલ ગરમીનો?
આ રિયા રોજ નડે.
ચાલો ઠંડુ પીવા, માઝા પીવા માટે,
હું કઈ રોજ નથી નડતી. લા ગાઈઝ, ગમે ઈ આવે તો કે રિયા રોજ ના, હું
સૌથી
માઝા પીવા માટે
નડું?
છેલ્લી પરીક્ષા રિયાની જોઈએ.
આવો. કાશ્મીરનું ને તમારે બધું જવું હોય તો રિયાને લાઈક કરો, શેર કરો અને લાલ બટન દબાવી અને સબસ્ક્રાઈબ કરો, જે જેથી તમારે વધારે એક લાખ વ્યૂ આવી જાય કાયમના, તો તમારે તમે કહેશો તો કાશ્મીર જશું, તમને બધું બતાવશું.
સબસ્ક્રાઇબ કરો અને ચાલો આવી જાઓ બધા માઝા પીવા.
એ જવાબદારી અમે
તમે કહેશો તો.
રિયાને સપોર્ટ કરો.
એ જવાબદારી અમારી, એ જવાબદારી અમારી અને આ જવાબદારી તમારી.
ભાઈ, તમે તમે ના પાડશો તો નહીં જાય, એવું કઈ નથી. ઓકે, તો એ બધી તો અત્યારની કાશ્મીરની અપડેટ તો ઠીક છે, ગરમી છે તો માઝાનો એન્જોય કરીએ છીએ, પણ કાશ્મીર તો જાતા જાશું. પેલા અત્યારે તો ક્યાંક ગામમાં ચક્કર મારવા લઈ જાઓ.
અત્યારે તારા વ્યુઝને કે કે કોમેન્ટ કરે.
ગાઈસ, જો આટલી ગરમીની સીઝન આલે છે ને, તમે માનશો નહીં કે આ સીઝનના અમે સ્ટાર્ટિંગમાં ઓમ ગોલા ખાધા છે ને ઓમ સ્પેશિયલી ગોલા તો કેદીના ખાધાય નથી. તો આવી ગરમીની
ન ભાવે,
ઈ મજા આવે,
સીઝનમાં
ઈ ભાવે જ નહીં.
ઈ એટલે મજા આવે.
અલે લે લે, અરે મમ્મી રહી ગઈ.
લેતા લેતા લે
ગાઈસ, એમ થોડી હાલે. અરે તાણ તાણ હોતે હુએ.
ના, હું કાશ્મીર ના ના, મારે તો કાશ્મીર મારે પીવું છે.
ઊભા થાવ, જરા કષ્ટ કરો. દોઈ દે ને પપ્પા, થોડુંક દેવાય, કષ્ટ ના કર. લ્યો, એન્જોય ટુ યોર ગરમી સીઝન.
હા, અમારે તો બહાર જાય ને પીવાનું છે.
ઠીક છે.
કાશ્મીર તો જાતા જાશું, અહીંયા બરફ ઓગળી જશે, લઈ તો લે. ઓકે, ચલો guys, day day Maaza.
A few moments later.
Finally અત્યારે અમારા ઘરે આવી ગયા છે મસ્ત મજાના ફ્રેશ ફ્રેશ ફૂલ. એન્ડ ફૂલ શેના માટે? તો અત્યારે ગાઈઝ, અમારા ભગવાનની થોડી ઘણી અત્યારે થતી હતી પૂજા, તો એના માટે ફૂલ સ્પેશિયલી. તો ચાલો આવી જાઓ બધા ફૂલ લેવા માટે. અને મને એવું લાગે છે કે આ ફૂલનો છે ને બિઝનેસ ચાલુ કરાવી દેવાની જરૂર છે. કેટલા ફ્રેશ ફ્રેશ ફૂલ છે એ તમે જોઈ શકો છો. બાય the way guys, આ અમારા ફૂલની કરામત છે એ અમારા સ્પેશિયલી ગાર્ડનનો જેદી એક દિવસ વીડિયો બનશે મસ્ત મજાનો, ત્યારે બનાવશું. તો ફાઇનલી અત્યારે આપણે ફૂલ મજાના મસ્ત મજાના ભગવાનને ચડાવી દઈએ. થોડા ઘણું બોલવામાં આમ તેમ થઈ જાય છે because કે ગરમીના લીધે. તો ગાઈઝ, ફટાફટ અત્યારે ભગવાનની પહેલાં તો પૂજા કરી લઈએ ને અમારા માતાજીના અહીંયા તમને દર્શન કરાવી દઈએ કેટલા દિવસ પછી. એન્ડ અહીંયા અમારા કાનાજી છે જે બ્લુ એન્ડ બધા મિક્સ કલરમાં રેડી છે, તો તમે દર્શન કરી લ્યો ને. ફાઇનલી ગાઈઝ, તમે સ્ટાર્ટ કમેન્ટ એ કરી દેજો કે આ ફૂલનો બિઝનેસ ચાલુ કરવો કે નહીં એ.
ઘર ભેગું થાને ભાઈ.
અત્યારે રૂમમાં ચાલી રહી તું ટીવી, તો ટીવી જરાક ધીરું કરો. અને આ ફૂલ જે લાવ્યા હતા એ બા ગયા હતા ગાર્ડનમાં, એના સવારના બાને મળ્યા નતા. તો જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ આપો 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 ગાઈઝ આપો. આ ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
શું કે સાતમ?
આજે સાતમ છે, ફાયર છે.
હા,
ચૂલા ઠાર્યા, ચૂલા પૂજા, આજ કપડાં કે કઈ ન કરી સાંજી નહીં, સીવી નહીં કપડાં.
હા, એટલે બા આજે આખો દિવસ કેટલો ફ્રી ફ્રી ગયો કે તમારે રસોઈ ને ખાલી કપડાં નીકળી ગયા.
આજે હાવ આજે રસ કપડાની નીકળી ગયા તો અત્યાર સુધી માંડવી ખોલી રામનવમી છે.
ઈ હક તો થાય, ક્યા કરું લેડી આદત સે મજબૂર, એના જેવું છે, હક તો થાય જ નહીં. And by the way guys, finally હવે અત્યારે આજના હે ટેટી, યસ ગાઈઝ, અત્યારે ગરમીની સિઝન હાલે છે ને, એટલે ઓમ ગરમીમાં ગરમીના ફ્રૂટ ને ફ્લેવર ખાવાના જાજા જાજા વધી જાય.
ટેટી ખાવી એટલે લઈ જાય. ટેટી ખાવી. અમારા ભગવાનને ધરવાનું હોય ને એટલે નવીન નવીન
એન્ડ ભગવાનને ભગવાનની યારે યારે થોડાક અમે ભગવાન બની જાય, સમજી ગયા તમે? તો એવું બધું ચાલે. એન્ડ ફાઇનલી હવે આજના વિડીયોનો એન્ડ પણ અહીંયા જ કરી દઈ. I hope કે તમને
અમારા વિડીયો જોજો તમે, લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં.
યસ, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ તો યસ ગાઈસ, ફાઇનલી લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, મસ્ત મજાની કમેન્ટ કરી દો.
સબસ્ક્રાઇબ.
એન્ડ ત્યાં સુધી બાય, ટેક કેર એન્ડ મળશું કાલે એક નવા કન્ટેન્ટ સાથે. And like, share and subscribe. Thank you so much for watching this video. Bye everyone.